નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકામાં ઝાલોદથી ઠુંઠી કંકાસિયા થઈ રાજસ્થાનના કુશલગઢ જતા માર્ગમાં આદિવાસી ખેડૂતોની જમીનના સર્વેનો વિરોધ કરાયો.
ઝાલોદ તાલુકામાં સૌ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારોની જમીન છીનવી લેવામાં આવી. આજે 50-50 વર્ષ પૂર્ણ થવા આવ્યા, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી. એ બાદ કાલી ટુ જલાશય યોજના અંતર્ગત 9 ગામોની જમીન છીનવી લેવામાં આવી. આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી. તે બાદ દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે ઝાલોદ તાલુકાના 14 ગામોની જમીન છીનવી લેવામાં આવી. એક બાંધકામ ચાલુ થતા જે અમારા ખેડૂતો હતા એમની મૂળભૂત સુવિધા છીનવાઈ ગઈ. આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી. ત્યાં પડતામાં પાટું હોય તે રીતે 9 ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી. એ ઓછું હોય તો ચાકલિયા વિસ્તારમાં 570 એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆઈડીસી મંજૂર કરવામાં આવી. અને આજે જાણે કે ઝાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકામાં વેનપુરાથી લઈ કલજીની સરસવાડી, દેવજીની સરસવાડી, ઝાલોદ અને ત્યાંથી ઠુઠી કંકાસિયા થઈ રાજસ્થાનના કુશલગઢને જોડતો જે ફોર લેન હાઈવે મંજૂર કરવામાં આવ્યો, જેનું સર્વે કરવામાં આવ્યું, એ અંતર્ગત આજ રોજ અમે 10 ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને આવેદનમાં અમે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓની જમીન છીનવી લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરફ મારી અમને ભીખ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે, તો ટૂંક સમયની અંદર આ સરકાર અમારા જે નિર્ણયો છે એને પાછા લે, નહીં તો આવનાર સમયની અંદર જ્યારે આ આદિવાસીઓ અમારા જાગશે અને બાયો ચડાવશે તે વખતે આ સરકાર છે પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે.
આજરોજ 1/9/2025ના રોજ મહુડી ગામે જે અમદાવાદથી રાજસ્થાન સુધી જે ફોર લાઇન સર્વે કરવામાં આવ્યો છે અગાઉથી ઉનાળાના આસપાસ, તો અમને એવું લાગ્યું કે આ રસ્તો સર્વે કરે તો આટલી બધી જગા જાય તો અમારા આદિવાસીની જગા, ખેડૂતોની પોતાની મિલકત, સરકાર એમની પોતાની જમીનમાં રસ્તો કાઢે તો અમને એમનો વિરોધ નથી, પણ અમુક ઓળાંકો સીધી કરે એમાં ખાતાકીય ભાઈઓની જમીન જાય એમનો અમારો વિરોધ છે. અને જો સરકાર અમારું ધ્યાન ના ધરે તો આવનારા સમયને અંદર કે અમારું ધ્યાન ના ધરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને સમય આવશે તો અમે બતાવીશું. વિલ્સનભાઈ પારગી.
મારું નામ ગરાસિયા દામાભાઈ કસરાભાઈ, ગામ મહુડીના ખેડૂત. અમારી જે જમીન આ રોડમાં જાય છે તો અમે એના માટે આવેદનપત્ર આપવા આવ્યા અને અમારી જમીન બચી જાય અને રાજસ્થાન, દાહોદથી રાજસ્થાન જતો કોરિડોર એ બનાવે અને આ અમારે ઝાલોદથી કુશલગઢ જતો હલકો કરે, એ અમારી માન્યતા છે. અમારી ગરીબોની જમીન જતી રહેશે તો અમારા છોકરાઓને દાળ રોટલા ખાવાના આરામ થઈ જશે, એવું અમારું કેવું છે. અમારે વિનંતી કરવી છે બધા ગરીબોને 8 ગામડાની.
ઝાલોદ તાલુકામાં સતત ખેડૂતો માટે તેમજ જાહેર જનતાને અન્યાય થતો હોય તેમની સામે થતા અન્યાય સામે સતત અવાજ ઉઠાવતા અને દરેક ખેડૂતો માટે નિસ્વાર્થ ભાવે લડાઈ લડી ખેડૂતોને સતત ન્યાય અપાવવા ઝાલોદ તાલુકાના ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા ઝાલોદ તાલુકામાં ઝાલોદથી ઠુંટી કંકાસિયા થઈ રાજસ્થાનના કુશલગઢ સુધી 4 લેન હાઈવે પસાર કરવા માટે કરવામાં આવેલ સર્વે અંતર્ગત ગરીબ આદિવાસી ખેડૂતોની જમીનના સંપાદનના વિરોધમાં પ્રાંત અધિકારી ઝાલોદને આવેદનપત્ર આપી ટૂંક સમયની અંદર આ 4 લેન હાઈવે રદ કરવામાં આવે તેવી માંગ સાથે ચીમકી ઉચ્ચારવામાં આવી કે જો આ વિકાસના નામે ખેડૂતોની જમીન છીનવી લઈ વિનાશ કરવામાં આવશે તો સરકાર સામે જ્યારે જાગૃત આદિવાસી ખેડૂતો બાયો ચડાવશે ત્યારે જોવા જેવી થશે તેવી ચીમકી મુકેશ ડાંગી દ્વારા ઉચ્ચારવામાં આવેલ હતી. તેમજ તાત્કાલિક આ હાઈવેનું કામ રદ કરવામાં આવે તેવી ચીમકી માંગ કરવામાં આવેલ હતી. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.